અકસ્માતમાં પોલીસે હવે 6 આરોપીની ધરપકડ કરી લીધી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે 24 કલાકમાં પોલીસે કરેલી કાર્યવાહીની વિગતો રજૂ કરી હતી. ગેહલોતે કહ્યું કે તમામ આરોપીને ઝડપી પાડવાના પ્રયાસો ચાલુ છે. પોલીસ અત્યાર સુધીમાં 6 આરોપીની ધરપકડ કરી છે. તેમણે કહ્યું કે એફઆઈઆરમાં જો કોઈ મૃત વ્યક્તિનું નામ હશે તો તેની તપાસ પણ કરવામાં આવશે. ગેહલોતે કહ્યું કે આ કેસમાં કુલ 18 આરોપીઓ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે, જેમાંથી 6 પોલીસ સાથે ઝડપાઈ ગયા છે. તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. વડોદરા બોટ અકસ્માત કેસમાં પાલિકાના કાર્યપાલક ઇજનેર આરોપી સામે ફરિયાદ નોંધાવી હતી. હરણી તળાવમાં બોટનો કોન્ટ્રાક્ટ કોટિયા નામની કંપનીને આપવામાં આવ્યો હતો અને કંપનીમાં 15 જેટલા લોકો સંકળાયેલા હોવાનું બહાર આવ્યું છે, જે પૈકી હિતેશ કોટિયાનું મોત થયું છે. તેથી હાલના તમામ ડિરેક્ટર્સ સામે કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરાના હરણી તળાવમાં 2 શિક્ષકો અને 12 બાળકો સહિત 14ના મોત નીપજ્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં કુલ 6 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી lake zone manager, boat operator અને બોટ સેફ્ટી સાથે સંકળાયેલા 3 લોકોની અગાઉ ધરપકડ કરાઈ હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે કંપનીના 3 ડિરેક્ટર્સની ધરપકડ કરવામાં આવી છે. એડિશનલ પોલીસ કમિશનર મનોજ નીનામાના નેતૃત્વમાં એસઆઈટીએ 7 લોકોની તપાસ શરૂ કરી છે. એસઆઈટી આ અકસ્માતની ફોરેન્સિક તપાસ કરી રહી છે. આ કંપનીનો પાલિકા સાથે કયો કોન્ટ્રાક્ટ હતો તે પણ પોલીસ શોધી રહી છે. કંપનીમાં ટોચના લોકો કોણ છે, શું તેઓએ બોટ રાઇડ માટે સપોર્ટ કંપની સાથે કરાર કર્યો હતો, આ તમામ પ્રશ્નોના જવાબ માટે સરકારના આદેશ મુજબ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો જે રીતે વડોદરામાં હરણી તળાવમાં બોટ પલટી ગઈ હતી અને ન્યૂ સનરાઈઝ સ્કૂલ વાઘોડિયાની છે, તેના બાળકો અને શિક્ષકો ડૂબી ગયા હતા અને એમાં લગભગ 17 જેટલા બાળકોના મોત નીપજ્યા હતા અને 2 શિક્ષકો એટલે કુલ 19 જણના મોત નીપજ્યા હતા. મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તાત્કાલિક જ ઘટના સ્થળે વડોદરા પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને મુખ્યમંત્રી bhupendra પટેલે તાત્કાલિક અસરથી જ તમામ ઘટનાની તપાસ, તલસ્પર્શી તપાસ કરવા માટેના જિલ્લા મેજિસ્ટ્રેટને તપાસ કરવાના આદેશો આપ્યા હતા અને એસઆઈટીની પણ રચના કરવામાં આવી છે અને એસઆઈટી દ્વારા પણ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. અત્યાર સુધીમાં 18 સામે ફરિયાદ નોંધાઈ હોવાનું વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું અને 18માંથી 6 લોકોની ધરપકડ કરાઈ છે અને તેમની પૂછપરછ ચાલી રહી છે. અને આ જે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો મહાનગરપાલિકા સાથે એ કયા પ્રકારનો હતો અને એની બધી ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. ફોરેન્સિકની તપાસ પણ ચાલી રહી છે અને જે રીતે તપાસ ચાલી રહી છે તે જોતાં લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં વધુ ધરપકડો થાય અને જો કોઈ સત્તાવાળા ઓફિશિયલ જે હશે મહાનગરપાલિકાના એ પણ સંડોવાયેલા હશે લાયસન્સ કોન્ટ્રાક્ટ આપવાની બાબતમાં, કારણ કે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો કોટિયા નામની કંપનીને, એ કોટિયા નામની કંપનીએ સબ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને એ સબ કોન્ટ્રાક્ટરે ત્રીજી વ્યક્તિને પણ કોન્ટ્રાક્ટ આપ્યો હતો. આમ મેઇન કોન્ટ્રાક્ટરે જે રીતે નિયમોનું ઉલ્લંઘન કર્યું છે તેના કારણે ક્યાંક ને ક્યાંક તપાસનો ધમધમાટ વધુ વેગવંતો બન્યો છે.
તો જે રીતે વડોદરાની જે દુર્ઘટના બની હતી, બોટ પલટી ગઈ હતી અને તેના કારણે જે દુર્ઘટના ઘટીને એમાં 17 બાળકો, માસૂમ બાળકો, નિર્દોષ બાળકોના મોત નીપજ્યા હતા અને સરકારે તાત્કાલિક અસરથી તપાસનો ધમધમાટ શરૂ કરાવ્યો છે. એસઆઈટીની રચના કરવામાં આવી છે, એસઆઈટી પણ તપાસ કરી છે અને જે રીતે તપાસ ચાલી રહી છે, 18 સામે એફઆઈઆર ફાઇલ કરવામાં આવી હતી અને 18માંથી 6 જણાની ધરપકડ થઈ છે, જ્યારે એક આરોપી છે તેનું મોત નીપજ્યું હોવાના પણ અહેવાલો સાંપડી રહ્યા છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનું કહેવું છે કે આગામી દિવસોમાં વધુ ધરપકડ થશે અને આ બાબતમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. તો આ જ મામલે અમારી સાથે જોડાયા છે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલજી. જતીન, જે પ્રકારે વડોદરામાં હરણી તળાવમાં બોટ પલટી ગઈ અને માસૂમ બાળકોના મોત નીપજ્યા, 17 બાળકોના મોત નીપજ્યા અને 2 શિક્ષકોના મોત નીપજ્યા, કુલ 19ના મોત નીપજ્યા છે, શું તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે હાલમાં?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે અત્યારે હાલ ગઈકાલે જ મોડી સાંજે વડોદરા જે પોલીસ કમિશનર છે અનુપમ સિંહ ગેહલોત, તેમના દ્વારા જે તપાસનો જે દોર ચાલી રહ્યો છે તેમાં અત્યાર સુધીમાં કેટલી તપાસ થઈ છે તેની વિગતો તેમની દ્વારા જે છે તે બહાર પાડવામાં આવી હતી.
હમ
જેમાં તેમને જણાવ્યું કે અત્યાર સુધીમાં 6 જેટલા લોકોની જે ધરપકડ જે છે તે આ કેસ સાથે સંકળાયેલા તે કરી દેવામાં આવી હતી. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે આમાંથી એક જે એફઆઈઆરમાં 18 લોકો સામે નોંધવામાં આવી છે તેમાંથી એક વ્યક્તિ એટલે કે હિતેશ કોટિયાનું જે 2 વર્ષ અગાઉ મૃત્યુ થઈ ચૂક્યું છે તેનું પણ નામ છે, ત્યારે તેમને સ્પષ્ટપણે તેનો જવાબ ન આપતા ગોળ ગોળ જવાબ આપ્યો હતો કે આ તપાસમાં જે પણ જે કોઈ મૃત વ્યક્તિનું જો નામ હશે એફઆઈઆરની અંદર તો ચોક્કસથી તેને ધ્યાને લઈ અને હટાવી દેવામાં આવશે.
હમ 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 હમ
એટલે કે ચોક્કસથી અત્યારે હાલ જો કહી છે તો અત્યારે 6 જેટલા લોકોની ધરપકડ જે છે તે અત્યારે કરવામાં આવી છે અને જે 18 લોકોમાંથી હવે એક વ્યક્તિ મૃત્યુ પામ્યો છે, એટલે કે હવે આ 6 લોકોને જો બાદ કરતા હવે બીજા રહ્યા છે 11 જણા, તો એમને ગમે ત્યારે હવે ધરપકડ ક્યારેક પોલીસ દ્વારા જે છે તે અત્યારે તપાસ ચાલી રહી છે
હમ હમ જી હમ ચોક્કસ. જતીન, જે રીતે મુખ્યમંત્રી જતીન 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 તમને રોકવા માંગીશ, જતીન તમને રોકવા માંગીશ કે જે રીતે મુખ્યમંત્રી bhupendra patel એક ઉમદા વ્યક્તિત્વ છે અને જે સંવેદનશીલ વ્યક્તિત્વ છે, મુખ્યમંત્રી તરીકે પણ તેમની સંવેદના જે છે એ લોકો પ્રત્યેની વધારે છે અને આ ઘટના બની એના થોડા જ ગણતરીના કલાકોમાં જ તેઓ ત્યાં પહોંચી ગયા હતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે અને તાત્કાલિક અસરથી જ મેજિસ્ટ્રેટની તપાસ સોંપવામાં આવી હતી અને સાથે સાથે હવે એસઆઈટીની પણ તપાસ ચાલી રહી છે.
તે વિશે પણ તેમને પૂછવામાં આવ્યું હતું.
તો આમાં વધુ વિગતો શું મળી રહી છે?
જો ચોક્કસથી ત્યાં જે મુખ્યમંત્રી છે bhupendra patel, તે આવી ઘટનાઓમાં તમામ જે ઘટનાઓમાં સંવેદનાથી કામ કરતા હોય છે અને તેમને તરત જ જ્યારે તેમને ખબર પડી ત્યારે તરત ટ્વીટ કરી અને સંવેદના વ્યક્ત કરી હતી.
હમ
અને ટૂંક જ સમયમાં તેઓ ગૃહ રાજ્યમંત્રી જ્યારે હર્ષ સંઘવી જવા માટે રવાના થવાના હતા તેમની સાથે તેઓ પણ નીકળી ગયા હતા અને ત્યાં પહોંચી અને ત્યાં જેટલા લોકો હતા તે લોકોને, જે લોકોએ પોતાના વાલસોયા બાળકોને જે ગુમાવ્યા હતા તેમની સાથે પણ તેમને વાર્તાલાપ કર્યો હતો અને તેમને આશ્વાસન આપ્યું હતું કે ચોક્કસથી તેમને ન્યાય ચોક્કસથી અપાવવામાં આવશે, કોઈને પણ આની અંદર સાંખી લેવામાં નહીં આવે કે આની અંદર કોઈ પણ આરોપીને સાંખી લેવામાં નહીં આવે, જે પણ આરોપી હશે તેની સામે કડકમાં કડક પગલાં જે ભરવામાં આવશે.
હમ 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 હમ
પરંતુ હવે સવાલ એ છે કે ક્યાં સુધી આવું મોરબીની પણ ઘટના થઈ હતી.
હમ
મોરબી બાદ પણ જો વાત કરીએ તો આ ફરીથી એક વખત મોરબીની યાદને તાજી કરાવી દીધી આ ઘટનાએ.
હમ ચોક્કસ જતીન.
એટલે કે કહી શકાય કે હવે જો આ એક બની શકે કે ચલો આ ઘટના હવે ઘટી ગઈ છે, હવે આની અંદર કઈ થઈ શકે તેમ નથી.
હમ હમ
જે 19 લોકો જે મૃત્યુ પામવાના હતા તે પામી ચૂક્યા છે, પરંતુ હવે આગળના સમયમાં આવું કોઈ પણ બનાવ ન મટે તેના માટે સરકારે ચોક્કસથી આવી જેટલી પણ જગ્યાઓ, મેં અગાઉ પણ કીધું કે કોઈ સ્કૂલમાં જો આગ લાગે છે ત્યારબાદ તમે એના ફાયર એક્સટિંગ્વિશર કાર્યરત છે કે નહીં, એક્સપાયર થયેલા છે નહીં, તે બધું ચેક કરવા જાઓ તેનો કોઈ મતલબ નથી.
હમ હમ જી હમ
આ તો પાણી કૂવો આગ લાગીને પાણી ખોદવા ગયા એવું થયું.
જી જી જતીન જતીન જતીન, તમને રોકવા માંગુ, જતીન, તમને રોકવા માંગુ કે જે રીતે હાઈકોર્ટમાં પણ પરમ દિવસે આ ઘટના બની સાંજે લગભગ 4:45 વાગે, ગઈકાલે એટલે કે શુક્રવારે હાઈકોર્ટમાં જે પ્રકારની રજૂઆત થઈ, વકીલ દ્વારા, એક સિનિયર વકીલ દ્વારા રજૂઆત કરવામાં આવી, હાઈકોર્ટને સુઓ મોટો કરવા માટેની એ અપીલ કરવામાં આવી અને જે રીતે હાઈકોર્ટે પણ સરકારને ફટકાર લગાવી છે કે જે પ્રકારે ઘટના બની અથવા તો બની છે, આ જે 17 માસૂમ બાળકોના મોત થયા એને માટે જવાબદાર કોણ, એવા સવાલો પણ હાઈકોર્ટે ઉઠાવ્યા છે. ત્યારે આ બાબતે સરકાર કઈ રીતે ગંભીરતાપૂર્વક આગળ આગામી દિવસોમાં આવી કોઈ ઘટના ન બને એ માટે કોઈ પગલાં લેવાનું વિચારી રહી છે ખરી?
Hello hello PCR.
Jatin, મારો અવાજ આવે છે? તો લાગે છે અમારા સંવાદદાતાનો સંપર્ક તૂટી ગયો છે, ફરી સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ જે પ્રકારને અમારા સંવાદદાતાએ પણ વાત કરી કે ક્યાંક ને ક્યાંક જે બેદરકારી દાખવવામાં આવી છે, નિષ્કાળજી દાખવવામાં આવી છે, કારણ કે બોટની જે સવારી કરવાની હોય, બોટની જે મજા માણવાની હોય, એમાં જે પ્રકારે લાઈફ જેકેટ પહેરવાનો નિયમ હોવા છતાં પણ કેટલાકને પહેરાવવામાં આવ્યા, કેટલાકને ન પહેરાવવામાં આવ્યા અને જે કેપેસિટી હતી 15 કે 16 જણની, અમારી સાથે સંવાદદાતા જતીન ફરી જોડાયા છે. જતીન, જે પ્રકારે ઘટના બહાર બની છે અને જે પ્રકારનો અહેવાલો મળી રહ્યા છે કે 16ની કેપેસિટીવાળી બોટ હતી અને 27થી 30 જણને બેસાડ્યા અને લાઈફ જેકેટ બહુ ઓછા લોકોને પહેરાવ્યા અને બાકીનાને ના પહેરાવ્યા, તો આ એક મોટું બેદરકારી છે, ગંભીર ગુનો બને છે, માનવ વધનો ગુનો બને છે. ત્યારે પોલીસે વડોદરા પોલીસ કમિશનરના કહેવા પ્રમાણે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, એફઆઈઆર કરવામાં, માનવ વધનો ગુનો દાખલ કર્યો છે કે કયો ગુનો દાખલ કર્યો છે આ બાબતમાં?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે આની અંદર પોલીસે અત્યારે હાલ કોઈ સ્પષ્ટ નથી કર્યું કે કયો ગુનો દાખલ કર્યો છે, કેમ કે હજુ તે પોલીસે અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે આનું તપાસ હજુ ચાલુ છે અને તપાસમાં ત્યારબાદ શું વિગતો બહાર આવે છે ત્યારબાદ આનો ગુનો જે છે તે ઓરિજિનલ ગુનો જે છે તે કયો ગુનો આમાં લગાવી શકાય તે દાખલ કરવામાં આવશે.
હમ હમ
અત્યારે હાલ જો વાત કરીએ તો અત્યારે તમામ જે આરોપીઓ છે તેમને અટકાયત કરવામાં આવી છે, જેટલા 6 લોકોની, અને તેમની પૂછપરછ ચાલી રહી છે.
હમ
જોકે લોકોનો સવાલ છે કે જે મુખ્ય આરોપી છે તે મુખ્ય આરોપીનું નામ આની અંદર એફઆઈઆર ની અંદર કેમ નથી?
હમ
ચલો, કોટિયા કોન્સ્ટ્રક્શનને કામ આપવામાં આવ્યું હતું, પરંતુ મુખ્ય જે કોન્ટ્રાક્ટર હતો તે પરેશ શાહ હતો.
હમ હમ હમ
પરેશ શાહને આની અંદર કેમ નામ આપવામાં આવ્યું નથી તે એક ખૂબ મોટો સવાલ જે છે તે આપી રહ્યો છે.
હમ
તેમાં લોકો કહી રહ્યા છે કે તેની ખૂબ મોટી ઓળખાણ છે અને એટલા માટે થઈને એનું કે આની અંદર નામ સામેલ કરવામાં આવ્યું નથી.
હમ હમ
પરંતુ ચોક્કસથી હવે જ્યારે આ અટકળો ચાલી રહી છે તો ચોક્કસથી હવે તેની સામે પણ ટૂંક જ સમયમાં પગલાં લેવાશે તેવી અત્યારે વાતો જે છે તે ચાલી રહી છે.
હમ ચોક્કસ.
જી,
જતીન, છેલ્લો સવાલ કરું તો જે પ્રકારે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, આગામી દિવસમાં સરકાર કોઈ નિષ્કર્ષ પર આવશે અથવા તો સરકાર આગામી દિવસમાં આવી કોઈ ઘટના ન બને, નિર્દોષ બાળકોના મોત ના નીપજે? કારણ કે બાળકોના જે બાળકોના મોત નીપજ્યા છે એ બાળકોના વાલીઓએ આક્રંદ કરતા કહ્યું હતું કે જે પ્રકારે સ્કૂલ મેનેજમેન્ટે પણ જે પિકનિક પર વોટર પાર્ક લઈ જવાની વાત કરી હતી અને તેમ છતાં વોટર પાર્ક ના લઈ ગયા અને આ તળાવ પર લઈ ગયા અને ત્યાં આગળ બોટ રાઇડિંગ કરાવી અને તેમાં મોત નીપજ્યું છે, તો સ્કૂલ મેનેજમેન્ટની પણ બેદરકારી આમાં બહાર આવે છે. તો શું સ્કૂલ મેનેજમેન્ટ સામે પણ પગલાં ભરશે સરકાર અને પોલીસ દ્વારા પણ સ્કૂલ મેનેજમેન્ટ સામે પણ ફરિયાદ દાખલ કરાશે અને ગુનો દાખલ કરાશે ખરો?
જો ચોક્કસથી અભિજીતભાઈ, એક વાત આપને સ્પષ્ટ જણાવી દઉં કે ભલે સ્કૂલ મેનેજમેન્ટે ગઈકાલે કહ્યું હતું કે અમને બોટમાં અમારી શિક્ષિકાઓએ ના પાડી હતી, તે છતાંય અમને બળજબરી બેસાડવામાં આવ્યા, પરંતુ ચોક્કસથી સ્કૂલ મેનેજમેન્ટનો પણ આની અંદર એટલો જ વાંક છે, કેમ કે જો આપને કોઈ ઊંચા કરીને તો બેસાડે નથી બોટમાં, આપને બળજબરી કરી હશે કદાચ કે ચલો ફટાફટ બેસી જાઓ, અમારે છેલ્લી રાઈડ છે, પતી જશે.
હમ હમ
તેમને એવું કહેવામાં આવ્યું હતું કે રાઈડ છેલ્લી છે અને ફટાફટ પતી જશે અને અત્યારે અમે આમ જ ચલાવીએ છીએ.
હમ
જો આવી વાત તમે માની કેવી રીતે લો કે ભાઈ આવી રીતે ચાલી જશે?
હમ હમ
બાળકોની જીવનો સવાલ હતો, બાળકો તમારી જવાબદારી પર વાલીઓએ તમને સોંપ્યા છે, ત્યારે આપની જવાબદારી છે કે આપનું પોતાનું જ બાળક છે તેમ સમજીને તેનું જતન કરો.
હમ હમ
પરંતુ નહીં, આ ફટાફટ તેમને પણ કદાચ ઉતાવળ હશે કે ફટાફટ જેટલી જલ્દી રાઈડ પતી જાય તો ફટાફટ ઘર ભેગા થઈ જઈએ, કદાચ આવું પણ બની શકે.
હમ હમ
અને એટલા માટે સ્કૂલ મેનેજમેન્ટની ભૂલ નહીં પણ એનો ખરેખર એનો ગુનો હું ગણીશ કે મુખ્ય વાંક તો એનો જ ગણી શકાય આમ જોવા જાવ તો, કે જો એમને કહી દીધું હોત કે નહીં ભાઈ, અમારે લાઈફ જેકેટ વગર અમે આની બોટની અંદર નહીં જ બેસીએ, સામેવાળો ગમે તેટલી બળજબરી કરે પણ આપણે જો મક્કમ હોય તો સામેવાળો શું કરી લેવાનો છે.
હમ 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 બરાબર.
એટલે કે ચોક્કસ આની અંદર જે શિક્ષકો હતા કે શિક્ષિકાઓ હતી તેમનો પણ એટલો જ વાંક છે કે જેટલો બોટ સંચાલકોનો વાંક છે.
હમ
જી અભિજીતભાઈ.
બરાબર. ચોક્કસ જતીન, અમારી સાથે જોડાયા અને વિગતો આપી એ બદલ ખૂબ ખૂબ.